તો મિત્રો, આજની challenge છે ચાકા જેવી. કેવી?
ચાકા જેવી.
ચાકા જેવી.
તો શું કરવાનું છે ખબર છે?
કઈ નહીં, આ ડબલા દીધા છે, આમાં પૈસા દેહો કે હું દેહો?
નહીં.
નહીં, આ પાણીનો શીશો છે ને એ આપણે પહેલાં તો એક બાજુ મૂકી દઈએ અને આ જે ડબ્બા છે ને ડબ્બા, આની અંદર છે ને ઓલા સ્પંજ હુંએ પાણી ભરવાનું છે.
હા.
જેટલું પાણી જેનાથી વધારે ભરાય એને આજે ઇનામ મળશે. અને પહેલાં તો ટાઈમ મળશે તમને 1 મિનિટનો. એક માણસને 1 મિનિટનો ટાઈમ મળશે. 1 મિનિટની અંદર આ રીતના સ્પંજમાં આમાં નાખીને પાણી અને આમ કરીને આમાં નીચવવાનું, જેનું વધારે ભરાશે એને મળશે 500 રૂપિયા રોકડા. અને હવે છે ને આ ટોપડી આપણે રાખીએ અહીંયા. પેલો વારો કોણ લેશે? હા, તો રૂહીબેન પેલો વારો લેશે અને જેનું પાણી ભરાશે વધારે એને મળશે રૂપિયા 500. 500 રૂપિયા મળશે મિત્રો, 500 રૂપિયા. કેટલા?
500.
500. અને ઓરિજિનલ કડકે કડક, જાઓ જોઈ લ્યો, એમાં કોઈ જાતની ડુપ્લિકેટ બુપ્લિકેટ કાંઈ નહીં. કદાચ તમને એવું ન થાય, જોઈ લ્યો, નંબરે જોઈ લ્યો. આપણે નંબરે બતાવી દઈએ કે પાછી બીજી વાર રિપીટ ન થાય. તમને એમ કદાચ થતું હોય કે આ બીજી વાર રિપીટ થાય, તો રૂહીબેન તમારો હવે ટાઈમ 1 મિનિટનો છે, તો હું છે ને હું 1 મિનિટ આમાં ગોઠવી લઉં.
એક મિનિટ.
હું તમને સ્ટાર્ટ કહું ને એટલે તમારો ટાઈમ થાય સ્ટાર્ટ, બરોબર? હાલો, 1 2 3 સ્ટાર્ટ. વાહ રૂહીબેન વાહ, વાહ, ક્યાં વાત હે રૂહીબેન, ક્યાં બાત. 1 મિનિટ હો રૂહીબેન, ઓનલી ફોર 1 મિનિટ. નીચે બહુ ઢોરાતા હે પણ પાણી, કાંઈ વાંધો નહીં, ભલે ને ઢોરાતા હે, કોઈ બાત નહીં, ઢોરાને દો, ઢોરાને.
એ એમ ન હાલે, આમ સ્પંચ જ લેવાનું. તું તો આમ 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 કરે.
એવું એને મજા આવે એમ તમ તારે કે તમને, હા ભલે ને લેવા દે ને, એ અંદરથી જ દબાવી લે છે. જોઈએ જોઈએ, ખભે ખભે, વાહ ભાઈ વાહ. પણ તોય રૂહીબેન જીતે એવું મને લાગે છે, કદાચ રૂહીબેન જીતી જાય.
ખોબે ખોબે ઢોળતા છે.
વાહ રૂહીબેન વાહ, વાહ રૂહીબેન વાહ, વાહ.
ડોકી એમ આમ થાય.
રૂહીબેન ડબલા કરતા તો નીચે વધારે ઢોળે છે, મને તો ઈ થાય. હે
નીચે ફટાફટમાં છે ને.
વાહ રૂહીબેન, હવે તમારો ટાઈમ હમણાં પૂરો થશે.
જલ્દી પૂરી કરો ના, એક મિનિટ.
એ ટાઈમ અભી તમારા હું સ્ટોપ કહું એટલે રૂહીબેન સ્ટોપ કરી દેવાનું રહે. તમારો ટાઈમ હવે થાય છે સ્ટોપ. ને આ મારો લીટર ઈ છે રૂહીબેનનો ડબ્બો, અહીંયા આવવા દ્યો ઈ ડબ્બો. હવે થાય છે,
બસ બસ, તમે હલો માં, તમે બધે.
હવે રૂહીબેનનો ટાઈમ થઈ ગયો છે સ્ટોપ. હવે આવે છે શિખાબેનનો ટાઈમ. તમારું ડબલું આમ ફેરવી નાખ, આમ રાખો, દૂર દૂર રાખો, ટોપડી દૂર રાખો, આમ આમ આમ, એટલે વાં દેખાય. હા એમ. હવે છે ને શિખાબેનનો ટાઈમ છે, આને કરીએ આપણે ઓવર. હવે શિખાબેન, હે ભલે ને બોલી લીધું, એમાં શું છે?
બોળી લીધું પેલા બોળી લીધું.
શિખાબેન તમારો ટાઈમ થાય છે સ્ટાર્ટ.
હા, નીચવી નાખો, લ્યો.
ઉભો રહેજો, 1 2 3 સ્ટાર્ટ.
ઉભો રે.
આ ડબ્બો આખો રાખો, પાસે લઈ લીધો હતી.
એમ કઈ હાલે? ડબ્બો તો દેખાવો જોઈએ ને. શિખાબેન તો હાવ પછી આમ હાવ, તમે પણ હાવ આમ.
હું પછી ટોપડી ડાયરેક્ટ ઊંધી જ વાર દી
હા ભાઈ, તમારી મમ્મી છે ને સીધી ટોપડી ઊંધી જ વાર દે, તમારું ધ્યાન પડતું બંધ કરી દે.
કે નળ નીચે ભરી આવી અમે
હા, નળ નીચે તો આખું ડબલું ભરી આવશે, 500 રૂપિયાના હાથમાં આવી જાય, તમે પાછા રાહ જોતા રહી જાઓ.
500 રૂપિયાની પાણીપુરી.
હું જીતું એવું લાગે છે.
વાહ, કોણ જીતું એવું લાગે?
આ આ જીતશે કદાચ.
એ હું હજી બાકી છે.
આજે ખરેખર છે ને પૈસા માંગવાની જરૂર નહોતી, જે જીતે ને પાણીપુરી ખાવા લઈ જજો.
નહીં નહીં, પાણીપુરીની વાત જ નથી, આજે પૈસાની વાત છે. વાહ શિખાબેન વાહ, શિખાબેન તો હાવ ટોપડી ખાલી કરી નાખી. હું પાણી નાખો ટોપડીમાં ભાઈ. શિખાબેન ટોપડી ખાલી કરી નાખશે ને, પાણી નાખો, ટોપડી ખાલી થઈ જાય.
પૂરું થઈ ગયું. તમે હાથ તો લ્યો.
નહીં નહીં, તો હાથ લઈ લ્યો ભાઈ, એમ ચાલુ ગાડીએ તમે ઊભા રહી જાવ એમ ના હાલે. વાહ શિખા વાહ, ક્યા બાત ક્યા બાત ક્યા બાત, ક્યા શિખાબેન, શિખાબેન તો આ ડબલા ફૂલ કરી દિયા.
આમ તો જો, આમ જો, આમ.
વાહ શિખાબેન વાહ. તમારા સ્ટોપ.
હવે આમાં એમ નથી. હાલો ઓલી કટ છે ને ન્યા.
હાલો, એ અહીંયા રાખી દો આ બાજુ.
હાલો મને આમાં પાણી તો કોક ભરી આવી ગયો. હા
હા, પાણી શિખાબેન પાણીનું આ ભરી આવો.
જાઓ,
શિખાબેન હવે જાય છે પાણી ભરવા, કેમ કે પાણીનું આપણે ટોપલી થઈ ગઈ છે ખાલી, અને ખાલી થયા પછી ન હાલે એટલે આખું ભરી દેવાનું છે.
પગ નાખજે. મારા ટૂંકમાં હાવ અહીંયા સુધી છલો છલ ભરવાનું છે.
શિખા એમાં ઓલું નાખ દેજે તો એટલે દેખાય. શિખાબેન હવે જાય છે પાણી ભરવા અને આપણે અહીંથી કરી દઈએ અને 0 0. હવે આવશે શિખાબેનના મમ્મીનો વારો.
યો માં, મને કેટલા ખોલા.
જોઈએ આપણે કેનું કેટલો.
લાવ તો સ્ટોપ.
રોહીબેન તમે XYZ છે ને ઓલરેડી ઈ ખબર જ પડી ગઈ. જો એમાં ધાર છે, ધારના બરોબર છે, દેખાય જ છે, રેવા દે, લીટો ન લાગે.
ના ના એ ના મજા આવે એટલે.
દેખાય જ નહીં પણ એ લીટો. હાલો હવે આવ્યો છે પાછું પાણીનું આખું ભરીએ તો શિખા એટલું નહીં થાય.
હા તમને ખબર હું જીતવાની
હા થઈ જાય શિખા, રેવા દે, થઈ જાય, ઓલું ભરાઈ જાય આખું. તો હવે ટાઈમ થાય છે સ્ટાર્ટ. હવે શિખાબેન બેસી જાય છે. 1 2 3 સ્ટાર્ટ.
મમ્મી જો એ
વાહ, એની તમે જોવો સિસ્ટમ તો જોવો.
કેટલી વાર છે?
સ્પીડ હોય,
1 મિનિટ હો, ખાલી જાજી વાર નથી. 1 મિનિટ, 1 મિનિટ ખાલી.
ફાટ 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 નાખવાનું.
આ 500 રૂપિયાની વાત છે, ખાલી 500 રૂપિયામાં માણસ જોતો ખરા હાવ તારે પાણીના ડબલા ને ડબલા ભરી દે.
500 રૂપિયા કઈ ઓછા કહેવાય? હા,
500 રૂપિયામાં તો માણસ ડબલાના ડબલા ભરી દીધા. ઓહો, જો તો ખરા હાવ. ઈસકે તો હાર હે નો ઊભું થવું પડે શિખા.
મારે ઊભું થવું પડશે પપ્પા, ઊભું થવું પડશે.
આજે 500 રૂપિયા મારા હિસાબે તારા જ છે શિખા.
મને અહીંયા નસ દુખે ને એટલે મારાથી આમ બહુ
ઓ નસ દુખે છે એની મિત્રો, એની હવે એને અત્યારથી જ એની હાર માની લીધી છે, એની નસ દુખે છે
Thank you.
એટલે બાકી તો
એટલે મિત્રો કાંઈ વાંધો નહીં.
તે તમે કીધું તું કે હું
તમ તારા તું નિરાતે નહીં,
હા લે.
ઊંધું કરી લઈશ.
અરે
નિરાતે નિરાતે, કાંઈ ઉતાવળ નથી મિત્રો. એ તમ તારા નસ દુખે છે ને એટલે એ ફટાફટ ટૂંકમાં challenge એની પૂરી નહીં કરી શકે. જો તો ખરા નીચે તો જો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ક્યા બાત ક્યા બાત.
એ બધી નીકળશે, એટલું જ નીકળશે.
સ્ટોપ.
હાય, thank you.
તો હવે તમે જો અહીં રાખો બાજુમાં, અહીં બાજુમાં રાખો. પેલા નંબરે આવ્યા છે શિખાબેન. થોડું પાછળ જવા દો એટલે કેમેરામાં આવે. જો નીચે જો, ડબલા પાછળ જવા દો, બસ. જો પેલા નંબરે આવ્યા છે શિખાબેન, બીજા નંબરે આવ્યા છે એના મમ્મી અને ત્રીજા નંબરે આવ્યા છે રૂહીબેન. તો આ 500ની નોટ શિખાબેનને મળે છે અને શિખાબેન એનું સ્ટોરેજ કરશે આનું. અને સ્ટોરેજ કર્યા પછી શું કરે એ મને ખબર નથી, પણ ઓલી વખતે તો શિખાબેને બે જોડી ચંપલની લીધી હતી, એક નંબર મિત્રો. તો એ તો તમને બતાવતા ભૂલી ગયા, કાંઈ વાંધો નહીં, આના પછી એક વ્લોગ બનાવી નાખીએ, ચંપલ કેવા છે, શું છે ને કેટલી ખરીદી કરી, કેટલા રૂપિયાના થયા. તો શિખાબેન આ લ્યો તમારા 500 રૂપિયા અને આ બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ. મળીએ
નવા ચેલેન્જમાં, નવી ચેલેન્જમાં.
આ નવી ચેલેન્જમાં મળીએ. કેમ કે મિત્રો આપણે બ્લોગ ને challenge બે બનાવીએ ને એટલે કંઈક બ્લોગ બોલાઈ જાય છે, એટલે સોરી. મળીએ કંઈક નવી challenge કે
ચાલે ચાલે. માણસ માત્ર મૂલ નહીં, ચાલે. માણસ માત્ર ભૂલ ને પાત્ર. ચાલે ચાલે.
ઠીક, ચાલો ઠીક છે, હાલો.
તો આ challenge આપણે અહીંયા જ એન્ડ કરીએ.
તો આ ચેનલ.
મળીએ નવા challenge હારે. તબ તક કે લીએ બાય.